નમસ્કાર સુરતવાસીઓ, આપણા આજથી ઘણા વર્ષો પહેલાં એક સાય- અમુક સાયકલો વસાવવામાં આવી હતી. આ સાયકલોની હાલત જો, જેની કિંમત નગરપાલિકાએ પચાસ રૂપિયા ચૂકવી હતી, પણ આ સાયકલો શા માટે ખરીદવામાં આવી ને પચાસ હજારમાં એ જ નથી સમજાતું. હવે આ સાયકલોની આ કન્ડિશન છે, જો નથી આનું કોઈ રિનોવેશન કે કાંઈ નહીં, કે નથી કોઈ ચલાવવા આવતું અહીંયા. આ જો ખંડેર જેવી આ સાયકલો પડી છે. પણ આ સાયકલો વસાવવામાં તો એટલા માટે આવી હતી કે સુરત મહાનગરપાલિકાના જ્યારે ખિસ્સા ખાલી થયા હતા ને, તો પચાસ પચાસ હજાર રૂપિયા આપીને આ સાયકલો ખરીદી ને પછી એમના ખિસ્સા ભર્યા હતા. આ એક રિયાલિટી હતી. ને કાકા, સાયકલો ચલાવવા કોઈ આવે કે નથી આવતું?
હા હા.
હા.
એ તો ખાલી ટેમ્પા ફોટો પાડી જાય.
ખાલી ટેમ્પો વાળો ફોટો પાડી જાય?
હા.
બીજું કોઈ આવતું નથી?
છે તે ગણતરી કરે બસ.
ખાલી સાયકલની ગણતરી કરવા?
હા, બસ.
ચલાવવા વાળા કોઈ પબ્લિક નથી લઈ જતું?
ના. કોઈ ના, કોઈ નહીં લઈ જાય.
કોઈ નથી લઈ જતું?
ના. ખાલી ટેમ્પો આવે એને ફોટો પાડી જાય.
કોઈ આવતું જ નથી? અચ્છા, પબ્લિક કોઈ ચલાવવા વાળી આવતી જ અચ્છા.
ના, કોઈ નથી આવતું.